પાટીદાર નેતા ધીરુભાઈ ગજેરાએ ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી છે. શનિવારે ઉધના ખાતે આવેલા ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ CR પટેલની હાજરીમાં તેઓ વિધિવત રીતે ભાજપમાં જોડાવા પામ્યા છે. સુરત શહેરના પાટીદાર નેતા ધીરુભાઈ ગજેરા ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે આજે શનિવારના રોજ ઘર વાપસી કરી હતી. ઉધના ખાતે આવેલા ભારતીય જનતા પાર્ટી કમલમ કાર્યાલય ખાતે શનિવારે સાંજે 5 કલાકે પ્રદેશ અધ્યક્ષ CR પટેલની હાજરીમાં ભાજપમાં જોડાવા પામ્યા હતા. ધીરુભાઈ ગજેરા પાટીદાર સમાજનો મોટો ચહેરો છે, પરંતુ હવે તેઓ રાજકીય રીતે કેટલા સફળ થઈ શકે છે તેના ઉપર શંકા છે. કોંગ્રેસમાંથી સતત તેઓ 4 વખત પરાજિત થયા છે. ધીરુભાઈ ગજેરા રાજકીય મંચ ઉપરથી ભાષણ આપીને લોકોની તાળીઓ તો ખૂબ જ મેળવતા હોય છે, પરંતુ મત મેળવવામાં તેઓ નિષ્ફળ થાય છે. કોંગ્રેસનું નબળું સંગઠન અને તેમનો વ્યક્તિગત કદ પણ હવે રાજકીય રીતે ઓછું થયું છે. પાટીદાર નેતા તરીકે ભાજપને કેટલો લાભ અપાવી શકે છે તેના ઉપર પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. તો બીજી તરફ ભાજપ માટે અત્યારે જે પણ પાટીદાર ચહેરો આવે તેને પહેલા સમાવેશ કરી લેવાની રણનીતિ છે. કોઈપણ પ્રકારનો પૂર્વગ્રહ રાખ્યા વગર પાટીદાર સમાજનો અગ્રણી વ્યક્તિ હોય તો તેને પાર્ટીમાં સ્વીકારવામાં આવશે ત્યારે ભાજપ હંમેશા તૈયાર રહે છે. હાલે કોર્પોરેશનની ચૂંટણીમાં જે રીતે પાટીદારોએ ભાજપના વિરોધમાં કેટલાક વિસ્તારોની અંદર મતદાન કર્યું હોવાના કારણે ભાજપને મોટું નુકસાન થયું છે.
માં 10 વર્ષ કોર્પોરેટર રહ્યો, 3 વખત ધારાસભ્ય રહ્યો, ભારતીય જનતા પાર્ટીમાં હતો અને મારા જે કે વિચારધારા હતી ભારતીય જનતા પાર્ટીને સંઘ સાથે જોડાયેલી હતી. કમનસીબે 2007ની ઘટના જે બની અને ઘટનાના હિસાબે પાર્ટીના બે ભાગ થયા, એમાંથી અલગ થયા હતા. ધીરે ધીરે એ અમારા જે કંઈ ભાગ થયા હતા એમાં ઘણા ધારાસભ્યો, ઘણા કાર્યકર્તા ફરીથી પુનઃ ભાજપમાં, ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી ચૂક્યા છે. અને મને ઘણા ટાઈમથી એમ થતું કે મારે પણ હવે જવું જોઈએ. મારા મિત્રો, મારા સમર્થકો પણ મને કહેતા કે તમારા સગા સંબંધીઓ પણ કહેતા, મિત્રો કહેતા, કાર્યકર્તા કહેતા, હવે ધીરુભાઈ તમારે ઘર વાપસી કરવી જોઈએ. અને આ ઘર વાપસી આજના દિવસમાં 11મી જૂન જે 2007માં અમારું સંમેલન હતું વરાછા રોડ પર, ત્યારથી આજે અમે 14 વર્ષ પૂરા કરીને 15મા વર્ષમાં આજે એક મહિનો થયો અને આજે મેં ઘર વાપસી કરી છે. અને અમે જેટલા ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ થયા હતા 2007માં, ધીરે ધીરે બધા જ મતમાં કંઈક ને કંઈક કષ્ટ વેઠી, દુઃખ વેઠી ફરી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી ચૂક્યા. કારણ કે અમે જે જુદા પડ્યા તેની વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે હતી, જનસંઘ સાથે હતી. અમારું નેતૃત્વ મળ્યું અને બીજી જગ્યાએ કોઈ નેતૃત્વ ન મળ્યું, એમને કારણે નિષ્ફળ રહ્યા. અને ફરીથી ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ મજબૂત હોવાને કારણે ફરીથી બધા ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને હું પણ આજે પ્રવેશ કર્યો છે.
ધીરુભાઈ, એટલે જે નેતૃત્વ, મજબૂત નેતૃત્વની તમે જે વાત કરી છે, તો ગુજરાતમાં પણ નરેન્દ્રભાઈનું નેતૃત્વ મજબૂત જ હતું.
હા, તો એટલે જ નરેન્દ્રભાઈનું નેતૃત્વ મજબૂત હોવાને કારણે જ મતલબ ભારતીય જનતા પાર્ટીમાં 2007માંથી અમે અલગ થયા. ત્યારબાદ જે તે લોકો 2007માં ચૂંટણી લડ્યા એ બધા નિષ્ફળ રહ્યા. ત્યારબાદ 2009માં, 12માં બધામાં નિષ્ફળ રહેવાને કારણે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાંથી જે અલગ થયા હતા એ બધા પુનઃ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો. નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહનું મજબૂત હોવાને કારણે જ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને ભવ્ય સફળતા મળી. અને જે લોકો અમે જુદા પડ્યા હતા, 30 ધારાસભ્યો, જે જે કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખો, પરંતુ નેતૃત્વ મજબૂત ભારતીય જનતા પાર્ટીનું, અમિત શાહ અને માનનીય નરેન્દ્રભાઈ મોદીનું સફળ અને નેતૃત્વ ડબલ જમ્પથી ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો એ હું ચોક્કસ કહું છું.
આજે પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ ગજેરા, જેમણે કોર્પોરેટર અને બે વાર ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીમાં એમણે જવાબદારી સંભાળી હતી, એ આજે પુનઃ એમણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે, ઘર વાપસી કરી છે. ભારતીય જનતા પાર્ટી સુરત એકમ અને પ્રદેશ એમને સહર્ષ સ્વીકારે છે અને એમની જે શક્તિ છે એનો તાકાતનો ઉપયોગ પણ ભારતીય જનતા પાર્ટી એ કરશે. એમના આવવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો છે, ભારતીય જનતા પાર્ટી મજબૂત બની છે.
સર, આપે કહ્યું હતું કે કોંગ્રેસના કોઈ લીડરને ભાજપમાં લેવામાં નહીં આવશે.
આ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા, ધારાસભ્ય, તેમની ઘર વાપસી થઈ છે.
રાજકારણમાં કોઈનું હંમેશા માટે વિરોધી રહેતો નથી. રાજકારણમાં અનેક ઉથલપાથલ થતી રહેતી હોય છે. કોંગ્રેસના નેતા ધીરુભાઈ ગજેરા ફરી એક વખત મોદીની ટીકા કર્યા બાદ પણ સહર્ષ રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપનો કેસરી ખેસ પહેર્યો છે. ભાજપમાં શિસ્તના નામે અનેક વખત વ્યક્તિ ન ગમતો હોય તો પણ મૌન રહેવામાં જ પોતાની સમજદારી માને છે. તે ધીરુભાઈ ગજેરાના ભાજપમાં જવાથી આંતરિક ગણગણાટ શરૂ થયો છે, પરંતુ ભાજપમાં શીર્ષ નેતા જે નિર્ણય લેતા હોય છે તેની સામે કોઈ પણ બોલવા તૈયાર થતા નથી. હવે સી આર પાટીલ ધીરુભાઈ ગજેરાનો પાટીદાર ચહેરા તરીકે કેવી રીતે ઉપયોગ કરે છે તે જોવું રસપ્રદ બની રહેશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.